Hello student, welcome to online study. ધોરણ 11 આર્ટ્સ, વિષય છે ઇતિહાસ અને ચેપ્ટર નંબર 11, હર્ષવર્ધન પછીના સમયમાં ભારતીય સમાજ અને સંસ્કૃતિ. ઈસવીસન 700થી ઈસવીસન 1200 સુધીનો સમયગાળો. વિદ્યાર્થી મિત્રો, આપણે જે 10મું ચેપ્ટર ભણ્યા એ 10મા ચેપ્ટરનું નામ હતું હર્ષવર્ધનકાલીન સમાજ અને સંસ્કૃતિ. એટલે કે હર્ષવર્ધન જે હતા, સમ્રાટ હર્ષવર્ધનના સમયની અંદર સમાજ અને સંસ્કૃતિ કેવા પ્રકારની હતી, એમાં જે અલગ અલગ પોઈન્ટ ઉપર આપણે ઘણા બધા પોઈન્ટ આવ્યા, એના ઉપર આપણે ચર્ચા કરી. અને હવે 11મું જે ચેપ્ટર છે એમાં આપણે હર્ષવર્ધન પછીના સમયમાં જે ભારતીય સમાજ જે છે એ સમાજ અને સંસ્કૃતિની વાત આપણે કરવાના છે. એટલે કે જે 700થી, ઈસવીસન 700થી 1200 સુધીનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાનનું ભારત કેવું હતું એના વિશે આપણે ચર્ચા કરવાના છે. તો ચાલો આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરીએ. ચાલો, હર્ષવર્ધન પછીના સમયમાં ભારતીય સમાજ અને સંસ્કૃતિ, ઈસવીસન 700થી 1200 સુધીના સમયગાળા દરમિયાનનું ભારત, એના વિશે આપણે ચર્ચા કરીએ. ઓકે, ચાલો. સામાન્યતઃ ઈસુની 7મીથી 19મી સદી સુધીના સમયગાળાને ભારતનો મધ્યયુગ કહેવામાં આવે છે. સામાન્યતઃ ઈસુની 7મીથી 19મી સદી જે છે, 7મીથી જે 19મી સદી જે છે, આ જે સમયગાળો છે એ સમયગાળાને આપણે શું કહીએ છીએ? ભારતનો મધ્યયુગ. શું કહીએ છીએ? ભારતનો મધ્યયુગ. એ સમયમાં ભારતમાં રાજપૂતો, તુર્કો, અફઘાનો, મુઘલો, મરાઠા વગેરે જાતિના રાજ્યો સ્થપાયા હતા. ઈસુની 7મીથી 12મી સદી દરમિયાન ભારતમાં અનેક નાના મોટા સ્વતંત્ર રાજ્યો સ્થપાયા. એમાંના મોટા ભાગના રાજ્યો રાજપૂત રાજ્યો હતા. આથી ભારતના ઇતિહાસમાં એ સમયને રાજપૂત યુગ કહે છે. હવે આપણે સૌથી પહેલાં સમયગાળાની વાત કરીએ છીએ તો જે સાતમી સદી છે, ઈસવીસન ઈસુની જે સાતમી સદીથી 19મી સદીને સૌથી પહેલાં તો આપણે શું કહીએ છીએ? મધ્યયુગ કહીએ છીએ, ઓકે. અને આ સમય દરમિયાન ભારતની અંદર રાજપૂતો આવ્યા, તુર્કો આવ્યા, અફઘાનો આવ્યા, મુઘલો આવ્યા, મરાઠા આવ્યા, આમ અલગ અલગ જાતિઓ આવ્યા અને આવી અલગ અલગ જાતિઓના અલગ અલગ રાજ્યોની સ્થાપના થઈ. અલગ અલગ જાતિઓએ અલગ અલગ રાજ્યો સ્થાપ્યા અને સાતમીથી 12મી સુધી દરમિયાન ભારતમાં અનેક મોટા સ્વતંત્ર રાજ્યો ઊભા થયા. સાતમીથી 12મી સદી દરમિયાન શું થયું? તો કે નાના મોટા ઘણા જ રાજ્યોની સ્થાપના થઈ. એની અંદર મોટા ભાગના જો કોઈ રાજ્યો હોય તો એ રાજ્યોમાં રજપૂત રાજ્યો હતા, રાજપૂત રાજ્ય હતા. અને આથી ભારતના ઇતિહાસમાં આ સમયને રાજપૂત યુગ તરીકે ઓળખવામાં આવે છે. આ સમય દરમિયાન સૌથી વધારે રજપૂતો આવ્યા અને રજપૂતોના રાજ્યો વધારે સ્થપાણા. તેથી આ સમયગાળો જે છે, 700થી 1200 દરમિયાનનો સમયગાળો છે, એ સમયગાળાને રાજપૂત યુગ તરીકે ઓળખવામાં આવે છે. ઈસુની 17મી સદીમાં ઉત્તર ભારતમાં સમ્રાટ હર્ષવર્ધન અને દક્ષિણ ભારતમાં પુલકેશી બીજો, આ બે મહાન રાજાઓ થઈ ગયા. હર્ષ અને પુલકેશીના મૃત્યુ પછી ઉત્તર કે દક્ષિણ ભારતમાં કોઈ બળવાન રાજા ન હોવાથી તેમના વિશાળ સામ્રાજ્યના ટુકડા થઈ ગયા, જેમાંથી અનેક નાના મોટા રાજપૂત રાજ્યો સ્થપાયા. હવે સાતમી સદીમાં ઉત્તર ભારતમાં સમ્રાટ હર્ષવર્ધન, જો ઈસવીસનની સાતમી સદી છે એમાં જે ઉત્તર ભારત હતું એ ઉત્તર ભારતની અંદર કોણ હતા? તો કે સમ્રાટ હર્ષવર્ધન. અને દક્ષિણ ભારતમાં કોણ? તો કે પુલકેશી બીજો. આ બે રાજા હતા, મહાન રાજાઓ હતા. આ સમય દરમિયાન સાતમી સદી, ઈસુની સાતમી સદી દરમિયાન સમ્રાટ હર્ષવર્ધન અને પુલકેશી બીજો, ઉત્તરમાં સમ્રાટ હર્ષવર્ધન અને દક્ષિણમાં પુલકેશી બીજો, આ જે બે મહાન રાજાઓ આ સમયગાળા દરમિયાન થઈ ગયા. હર્ષ અને પુલકેશીના મૃત્યુ પછી ઉત્તર કે દક્ષિણ ભારતમાં કોઈ બળવાન રાજા ન હોવાથી તેમના વિશાળ સામ્રાજ્યના ટુકડા થઈ ગયા. આ જે બે મહાન રાજાઓ થઈ ગયા, આ બે મહાન રાજાઓ પછી કોઈ બીજો બળવાન રાજા ન થયો. એના કારણે શું થયું? આમનું જે મહાન સામ્રાજ્ય હતું એ ભાંગી પડ્યું અને અનેક નાના મોટા આ સામ્રાજ્યની અંદર અનેક નાના મોટા બીજા રાજાઓ આવ્યા. એમણે અનેક નાના મોટા રાજ્યોની સ્થાપના કરી. ઉત્તરમાં હર્ષવર્ધન અને દક્ષિણમાં પુલકેશી બીજા. પછીનો જે સમયગાળો હતો, આ બે રાજાઓ પછી કોઈ મહાન રાજા, આમની જેવો શક્તિશાળી રાજા ન આવ્યો અને એના કારણે શું થયું? તો કે સામ્રાજ્ય જે હતું આ બે મહાન રાજાઓનું એ ભાંગી તૂટ્યું અને ભાંગી જવાથી એટલે કે તેનો વેર વિખેર થઈ ગયો અને એના કારણે એ જે સામ્રાજ્ય, મોટું સામ્રાજ્ય હતું, ત્યાં નાના નાના રાજાઓ આવ્યા અને નાના નાના રાજ્યોની સ્થાપના થઈ.
આ રાજપૂતો ટેકીલા, બહાદુર, સાહસિક અને લડાયક હતા. શૌર્ય અને સ્વાર્પણની ભાવના તેમના લોહીમાં વણાયેલી હતી. તેઓ પોતાના વતન અને વચન માટે સર્વસ્વનો ભોગ આપતા અચકાતા નહીં. દેશ અને ધર્મ ખાતર યુદ્ધભૂમિમાં લડતા લડતા મૃત્યુ પામવામાં તેઓ ગૌરવ અનુભવતા. તેઓ ગૌબ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેમની સ્ત્રી સન્માનની ભાવના ઊંચી હતી. યુદ્ધમાં હારવાને સમયે પણ પીછેહઠ કરવાને બદલે તેઓ કેસરિયા કરતા. તેમણે ભારતીય સંસ્કૃતિના વારસાને સમૃદ્ધ બનાવ્યો. હવે જે અલગ આ જે હર્ષવર્ધન અને પુલકેશી પછી જે રાજાઓ, નાના નાના રાજાઓ આવ્યા, જેમણે અલગ સ્વતંત્ર નાના નાના રાજ્યોની સ્થાપના કરી, એ જે રાજાઓ હતા એ નબળા ન હતા, એ પણ બળવાન હતા. પરંતુ ફરક એટલો થયો કે પહેલાં જે રાજાઓ હતા હર્ષવર્ધન અને પુલકેશી, એમને એક મહાન સામ્રાજ્ય, મોટું સામ્રાજ્ય બનાવીને સાચવી રાખ્યું હતું. અને આ રાજાઓ જે હતા એ એક નહીં પરંતુ નાના નાના ઘણા બધા રાજાઓ થઈ ગયા. અને જે નાના નાના રાજાઓએ અલગ અલગ રાજ્યો સ્થાપ્યા એ પણ બળવાન જ હતા, એ નબળા રાજા ન હતા. તેઓ સાહસિક અને લડાયક પણ હતા અને સ્વાપર્ણની, પોતાની જાતને અર્પણ કરી દેવાની ભાવના, યુદ્ધમાં પોતાની જાતને દેશ માટે પોતાની જાતને સોંપી દેવાની ભાવના તેમનામાં લોહીમાં વણાયેલી હતી, એવો તેમનામાં ગુણ હતો. તેઓ પોતાના વચન માટે સર્વસ્વનો ભોગ આપતા ક્યારેય અચકાતા નહીં. સર્વસ્વનો ભોગ આપતા પણ તેઓ અચકાતા ન હતા. દેશને ધર્મને ખાતર યુદ્ધભૂમિમાં પણ તેઓ લડતા અને મૃત્યુ પામવામાં પણ તેઓ ગૌરવ અનુભવતા. તેઓ ગૌ બ્રાહ્મણ અને પ્રતિપાલક હતા, ગાયો બ્રાહ્મણોની રક્ષા કરનાર હતા. સ્ત્રી સન્માનની તેમને ભાવના હતી. યુદ્ધમાં હારવાને સમયે પણ તેઓ પીછેહઠ કરવાને બદલે તેઓ કેસરિયા કરતા. આમ ભારતીય સંસ્કૃતિના વારસાને તેમને સમૃદ્ધ બનાવ્યો, તેમને વેડફી ન નાખ્યો, તેમને આ ભારતીય સંસ્કૃતિનો જે વારસો છે એ વારસાને તેમને સમૃદ્ધ બનાવ્યો. હવે આપણે આ રીતનું ભારત હતું સમ્રાટ હર્ષવર્ધન પછીના સમયમાં. આ રીતના અલગ અલગ રાજાઓ આવ્યા અને રાજાઓએ ભારતીય સંસ્કૃતિને સાચવી રાખ્યું. હવે આપણે આજે આપણે શું પ્રસ્તાવનાની અંદર આપણે કઈ વાત કરી તો ટોટલ જે સમ્રાટ હર્ષવર્ધનના પછીનું જે ભારત હતું એમાં કેવા પ્રકારનું, કેવા રાજાઓ હતા એની આપણે વાત કરી. એટલે ટૂંકમાં કે કેવા પ્રકારનું હતું એનું આપણે એક થોડીક માહિતી મેળવી. પરંતુ હવે આપણે મુદ્દા વાઇઝ આગળ ચર્ચા કરીશું, મેન મેન મુદ્દા તરફ આગળ વધીશું કે પ્રોપર કે ભાષા અને સાહિત્ય કેવું હતું, પ્રાદેશિક ભાષા કઈ હતી, હિન્દી, કન્નડ, તમિલ, તેલુગુ જે અલગ અલગ ભાષાઓ હતી, પછી સાહિત્ય કૃતિઓ કેવી હતી વગેરેની આપણે ચર્ચા કરીશું. અત્યારે ખાલી મેં તમને સમરી કીધી કે આખા ચેપ્ટરની સમરી કે હર્ષવર્ધનનો જે સમય હતો, સોરી, હર્ષવર્ધનના સમય પછી રાજાઓ અલગ અલગ રજપૂત રાજાઓ આવ્યા અને તેમને ભારતીય સંસ્કૃતિને સાચવી રાખ્યું. આ એક વાત હતી કે સમ્રાટ હર્ષવર્ધન પછીના સમયમાં કેવી પરિસ્થિતિ થઈ હતી. પરંતુ હવે આપણે વાત કરવાના છે કે ભાષા અને સાહિત્ય કેવા પ્રકારનું હતું.
સમ્રાટ હર્ષવર્ધન પછીના સમયની અંદર ઈસવીસન 700થી 1200ના સમયગાળા દરમિયાન સાહિત્ય કેવા પ્રકારનું હતું? તો આપણે સાહિત્યની વાત કરીએ તો સૌથી પહેલાં સંસ્કૃત ભાષા. સાતમી સદીમાં હજુ સંસ્કૃતને મુખ્ય ભાષા તરીકે પોતાનું સ્થાન ટકાવી રાખ્યું હતું. જે સાતમી સદીનું આપણે જે સમયગાળાની આપણે વાત કરી રહ્યા છે, એ સાતમી સદી જે છે એમાં સંસ્કૃત ભાષા જે છે એને પોતાનું સ્થાન ટકાવી રાખ્યું હતું. એટલે કે સંસ્કૃત ભાષાનું મહત્ત્વ હતું આ સમયની અંદર. સંસ્કૃત ભાષા જતી નહોતી રહી. આ સમયે રામાયણ, મહાભારત પ્રેરિત કાવ્યગ્રંથો લખાયા. કવિ જયદેવે ગીતા ગોવિંદ નામે ગ્રંથ લખ્યો, જે સંસ્કૃતનો સુંદરમાં સુંદર કાવ્યગ્રંથ ગણાય. જે જયદેવ જે છે એમને ગીત ગોવિંદ નામનો જે ગ્રંથ લખ્યો તે સંસ્કૃતની અંદર સુંદરમાં સુંદર એક કાવ્યગ્રંથ છે. ગીત ગોવિંદની પ્રસ્તુતિ ભારતની બધી ભાષાઓની સંગીત શૈલીઓમાં અને નૃત્ય શૈલીઓમાં થયેલી છે. યુરોપની 20 ભાષાઓમાં આ ગ્રંથનું ભાષાંતર થયેલું છે. તો કવિ કલ્હણનો કાશ્મીરના ઇતિહાસને આલેખતો કાવ્યાત્મક પદ્ય શૈલીમાં રચાયેલો મહત્ત્વપૂર્ણ ગ્રંથ એટલે રાજતરંગિણી. આ ગ્રંથ ભારતનો સર્વપ્રથમ અને માન્ય ઐતિહાસિક ગ્રંથ છે. આપણને જો આ સદીએ આપણને બહુ સારા સારા ગ્રંથો આપ્યા છે. સાતમી સદીમાં સંસ્કૃત ભાષા તો પોતાનું સ્થાન ટકાવી રાખ્યું, લુપ્ત નહોતી થઈ. તેમાં રામાયણ અને મહાભારત એ એક બહુ પ્રેરણા આપનાર કાવ્યગ્રંથો હતા. તદુપરાંત જો વાત કરીએ તો જયદેવે જે ગીત ગોવિંદ લખ્યું છે એ ગીત ગોવિંદ પણ બહુ સુંદરમાં સુંદર કાવ્યગ્રંથ કહેવાતો. તદુપરાંત આ યુરોપની 20 ભાષાઓમાં આ ગીત ગોવિંદનું ભાષાંતર થયું છે, અનુવાદ થયો છે. અને કવિ કલ્હણ જે હતા એ કવિ કલ્હણનો જે કાશ્મીરના ઇતિહાસને આલેખતો એક કાવ્યાત્મક જે કાશ્મીર જે છે એનો જે ઇતિહાસ છે એને અનુલક્ષીને કવિ કલ્હણનો જે એક પદ્ય શૈલીમાં એટલે કાવ્ય સ્વરૂપે જે એક મહત્ત્વપૂર્ણ ગ્રંથ જે રાજતરંગિણી લખાયો છે, આ ભારતના સર્વપ્રથમ માન્ય ઐતિહાસિક ગ્રંથ છે. ભારતનો સર્વપ્રથમ માનનીય એવો ઐતિહાસિક ઇતિહાસનો એક સર્વશ્રેષ્ઠ ગ્રંથ છે રાજતરંગિણી, જે કવિ કલ્હણ દ્વારા રચાયો છે અને જેની અંદર કાશ્મીરના ઇતિહાસનું આલેખન થયેલું છે. ચાલુક્ય રાજા વિક્રમાદિત્ય છઠ્ઠાના જીવન કવન ઉપર આધારિત વિક્રમાંક દેવચરિત આ યુગમાં લખાયો. તેમજ દક્ષિણ ભારતમાં સંસ્કૃત સાહિત્યની મોટા પ્રમાણમાં રચના થઈ. રાજશેખરે બાલરામાયણના નામે નાટ્યકૃતિ લખી. વિષ્ણુગુપ્ત શર્માએ હિતોપદેશ નામે બાલ વાર્તાઓના સંગ્રહયુક્ત ગ્રંથો લખ્યા. હવે ચાલુક્ય રાજા વિક્રમાદિત્ય છઠ્ઠા જે હતા એના જીવન કવન ઉપર આધારિત એક ગ્રંથ રચાયો, જેનું નામ વિક્રમાંક દેવચરિત.
એ પણ આ સાતમી સદીમાં રચાયો. તદુપરાંત દક્ષિણ ભારતમાં સંસ્કૃત સાહિત્યની મોટા પ્રમાણમાં રચના થઈ અને રાજશેખરે બાલરામાયણ નામે નાટ્યકૃતિ લખી, વિષ્ણુગુપ્ત શર્માએ હિતોપદેશ નામે બાલવાર્તાઓ લખી. આમ સંસ્કૃત ભાષાની અંદર ઘણા બધા મહત્ત્વના ગ્રંથો આપણને સાતમી સદીની અંદર પ્રાપ્ત થયા. તો હર્ષવર્ધન પછીના સમયગાળા દરમિયાન જે 700થી 1200નો સમયગાળો હતો, એટલે કે સાતમી સદી જે હતી, એ સાતમી સદીની અંદર આપણને સંસ્કૃત ભાષાની અંદર આવા સુંદર મજાના અલગ અલગ ગ્રંથો પ્રાપ્ત થયા. એટલે આપણી સંસ્કૃત ભાષા જે હતી એ હાજરા હજુર હતી, એ લુપ્ત નહોતી થઈ ગઈ આ સમયગાળા દરમિયાન. એટલે સૌથી પહેલાં આપણને સંસ્કૃત ભાષા મળી, સંસ્કૃત ભાષાનું મહત્ત્વ હતું. ત્યારબાદ પ્રાદેશિક ભાષા જોઈએ તો પ્રાદેશિક ભાષા કેવી હતી? સમ્રાટ હર્ષવર્ધન પછી જે સમયગાળો આવ્યો એમાં પ્રાદેશિક ભાષા કેવી હતી? તો કે આ સમયે સ્વતંત્ર નવા રાજ્યના ઉદય સાથે પ્રાદેશિક ભાષાને ઉત્તેજન મળતા વિવિધ ભાષાઓમાં સાહિત્ય સર્જન થયું. જેવી રીતે સ્વતંત્ર નવા નવા રાજ્યોનો ઉદય થયો એવી રીતે નવી નવી ભાષાઓનો પણ ઉદય થયો, નવી નવી પ્રાદેશિક ભાષાઓનો પણ ઉદય થયો. નવમી સદીમાં અપભ્રંશ નામે ઓળખાતી પ્રાદેશિક ભારતીય ભાષાઓનો વિકાસ શરૂ થયો. હિન્દી, કન્નડ, તમિલ, તેલુગુ, અવધી, મૈથિલી, ખડી બોલી તેમજ ગુજરાતી ભાષામાં અપભ્રંશ ગ્રંથો લખાયા. આમ આ જે સંસ્કૃત ભાષાની સાથે સાથે હિન્દી, કન્નડ, તમિલ, તેલુગુ, ગુજરાતી વગેરે ભાષાઓનો પણ ઉદય થયો. એમાં આપણે નવા નવા પુસ્તકો, ગ્રંથો લખાતા ગયા. પછી કન્નડ ભાષા જોઈએ તો આ યુગમાં કન્નડ સાહિત્ય મોટે ભાગે જૈન ધર્મ આધારિત રચાયું. કવિ પંપ, પોન્ના અને રન્નાને કન્નડ સાહિત્યના ત્રિરત્ન કહેવામાં આવે છે. હવે આ સમયની અંદર સાતમી સદીમાં કન્નડ સાહિત્ય મોટા ભાગે જૈન ધર્મ આધારિત રચાયું. એટલે કન્નડ ભાષાની અંદર જે ગ્રંથો લખાયા એ લગભગ જૈન ધર્મ વિશે લખાયા મોટાભાગના, અને જેની અંદર કવિ પંપા, પોન્ના અને રન્ના આ જે હતા ત્રણ કવિઓ, એ ત્રણ કન્નડ સાહિત્યના ત્રિરત્ન કહેવામાં આવે છે. આ જે ત્રણ કવિઓ હતા તેને સાહિત્યના ત્રિરત્ન, ત્રણ રત્નો, ત્રણ હીરા જેવા એને માનવામાં આવે છે. કારણ કે આ લોકોએ કન્નડ ભાષાની અંદર આ જે ત્રણ કવિ છે, જેમ કે આપણા મહાકવિ કાલિદાસ છે, ભાસ છે, ભવભૂતિ છે, એ રીતે જે મહાન કવિઓ થઈ ગયા, એ રીતે કન્નડની અંદર પણ, કન્નડ ભાષામાં પણ આ ત્રણ પંપ, પોન્ના અને રન્ના જે છે એ ત્રણ કવિઓ ત્રિરત્ન તરીકે ઓળખાવા લાગ્યા. એમને પણ બહુ સારું એવું આ સાહિત્યની, આ ભાષાની અંદર સાહિત્યનું સર્જન કર્યું અને જે લગભગ જૈન ધર્મ આધારિત ગ્રંથો લખાયા. તમિલ અને તેલુગુની વાત કરીએ કવિ નનૈયા એ તેલુગુ કવિ હતા. તેમણે મહાભારતનો તેલુગુમાં અનુવાદ કર્યો. નૈનાર એટલે કે શૈવ સંતોના ગીતો તિરુવંસગમ, તિરુ તોદતો ગઈ અને તિરુ મંદિરમ ગ્રંથમાં સમાવાયા. અલવાર વૈષ્ણવ સંતોના ગીતો નલિયર દિવ્ય પ્રબંધ નામના ગ્રંથો સંગ્રહિત થયા. તો આ રીતે તમિલ અને તેલુગુમાં જે કવિ નનૈયા હતા એક મહાન કવિ હતા તેલુગુ ભાષાના, અને તેમણે મહાભારત જે છે એનો તેલુગુમાં અનુવાદ કર્યો. અને ત્યાર પછી જે બીજા બધા જે છે તિરુવંસગમ, તિરુતોદતોગઈ અને તિરુમંદિરમ એવા ગ્રંથમાં સમાવાયા. અને આ રીતે તેલુગુ અને તમિલ ભાષામાં પણ સાહિત્યની સર્જન થયું. હવે પૂર્વ મધ્યકાલીન ભાષાની સાહિત્ય કૃતિની વાત કરીએ તો ભાષા છે સંસ્કૃત અને રચના છે સોમદેવ. રચયિતા કથા સરિત સાગર 11મી સદીમાં. સંસ્કૃત ભાષાની અંદર રચનાકાર છે કલ્હણ અને તેમને રાજતરંગિણી 11મી સદીમાં રચ્યો. તેવી રીતે સંસ્કૃતમાં કવિ જયદેવ એમને ગીત ગોવિંદ, સંસ્કૃત ભાષાની અંદર શંકરાચાર્યએ ભાષ્ય, હિન્દી ભાષા ચંદબદરાઈ, પૃથ્વીરાજરાસો, કન્નડમાં નપુતુંગ કવિ રાજમાર્ગ અને કન્નડ પંપા આદિ પુરાણની રચના કરી. કન્નડમાં પોન્નાએ શાંતિ પુરાણની રચના કરી. કન્નડ ભાષામાં રન્ના કવિએ અજિતનાથ પુરાણ રચ્યું. કૃષ્ણ મિશ્રએ પ્રબોધચંદ્ર નાટક લખ્યું. રાજશેખરે કપૂર મંજરી, નારાયણ ભટ્ટે વેણી સંહાર અને બિલ્હણે ચૌર પંચાસિકા આમ અલગ અલગ રચનાઓ કરી. ભારતમાં આ સમયનું પ્રથમ પુસ્તક 704માં બૌદ્ધ ગ્રંથ ધરણી સૂત્ર છે. 17મી સદીમાં કવિ ધનપાલ ચરિત ભવિસત્કાહા કૃતિ ગુજરાતી ભાષાની પ્રથમ કૃતિ મનાય છે. 11મી સદીમાં થયેલા રાજા ભોજ કવિરાજ કહેવાતા, તેમના સમયમાં લખાયેલ સરસ્વતી કંઠાભરણ ભાષા વ્યાકરણનો ગ્રંથ ખાસ નોંધપાત્ર છે. 12મી સદીમાં સંત જ્ઞાનેશ્વરે મરાઠીમાં ગીતા લખી હતી. હવે ભારતમાં આ સમયનું પ્રથમ પુસ્તક હતું બૌદ્ધ ધરણી સૂત્ર અને 7મી સદીમાં કવિ ધનપાલ ચરિત હતા ભવિસત્કાહા કૃતિ ગુજરાતી ભાષાની પ્રથમ કૃતિ મનાય છે. ભવિસત કાહા જે કૃતિ છે એ ગુજરાતી ભાષાની પ્રથમ કૃતિ મનાય છે. અને 11મી સદીમાં રાજા ભોજે કવિરાજ કહેવાતા. રાજા ભોજ જે હતા એ કવિરાજ કહેવાતા અને તેમના સમયમાં લખાયેલું સરસ્વતી કંઠાભરણ એ ભાષા વ્યાકરણનો ગ્રંથ ખાસ નોંધપાત્ર છે. અને 12મી સદીમાં સંત જ્ઞાનેશ્વરે મરાઠીમાં ગીતા લખી હતી. આમ અહીંયા આપણને અલગ અલગ જે ગ્રંથો છે એ ગ્રંથો વિશે માહિતી આપવામાં આવ્યું છે કે ભારતમાં આ સમયનું પ્રથમ પુસ્તક હતું બૌદ્ધ ગ્રંથ ધરણીસૂત્ર. પછી ગુજરાતીમાં ભવિસત્કાહા ગુજરાતીમાં પ્રથમ, ગુજરાતી ભાષાની પ્રથમ કૃતિ અને રાજા ભોજ હતા એ કવિરાજ કહેવાતા અને તેમના સમયની અંદર લખાયેલું સરસ્વતી કંઠાભરણ એ વ્યાકરણનો નોંધપાત્ર ગ્રંથ છે અને જ્ઞાનેશ્વર જે છે એમણે મરાઠીમાં ગીતા લખી હતી. આમ અલગ અલગ જે મહાન કવિઓ જે છે એમના વિશેની માહિતી આપણને આપવામાં આવી છે. જૈન ધર્મમાં પણ આ સમયે ઘણા ગ્રંથો લખાયા હતા, જેમાં 783માં દિગંબર જીનસેન સૂરીએ હરિવંશ પુરાણ નામે મહાકાવ્યની રચના કરી હતી. હેમચંદ્રાચાર્યએ લખેલ સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામે વ્યાકરણ ગ્રંથ પ્રસિદ્ધ છે. આ ગ્રંથને હાથીની અંબાડી પર મૂકી રાજવી સિદ્ધરાજ જયસિંહ તથા હેમચંદ્રાચાર્યએ ખુલ્લા પગે ચાલીને તેની શોભાયાત્રા કાઢી હતી. આની ચર્ચા લગભગ આપણે અગાઉના ચેપ્ટરની અંદર પણ કરી ચૂક્યા છે. આ જે સિદ્ધ હેમ શબ્દાનુશાસન વ્યાકરણ ગ્રંથ છે એના વિશેની ચર્ચા આપણે અગાઉના સેશનની અંદર કોઈ પાઠની અંદર પણ આપણે કરી છે. તે ઉપરાંત હેમચંદ્રાચાર્યે દ્રયાશ્રય નામે ગ્રંથ લખ્યો, જે ગુજરાતી ભાષામાં લખાયેલ ઇતિહાસ ગ્રંથ છે. કેટલાક જૈન સાધુએ રાજાઓના જીવન ચરિત્રો ઉપર પણ સંસ્કૃતમાં લખ્યા છે. હવે જૈન ધર્મમાં ઘણા બધા ગ્રંથો લખાયા, જેમાં 783માં દિગંબર જૈન સૂરીએ હરિવંશ પુરાણ નામની મહાકાવ્યની રચના કરી. 783માં દિગંબર જૈન સૂરીએ કયું? હરિવંશ પુરાણની રચના કરી. ત્યારબાદ હેમચંદ્રાચાર્યએ સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો વ્યાકરણ ગ્રંથ લખ્યો અને આ ગ્રંથને હાથીની અંબાડી ઉપર મૂકી રાજવી સિદ્ધરાજ જયસિંહ તથા હેમચંદ્રાચાર્યએ એની શોભાયાત્રા, ખુલ્લા પગે તેની શોભાયાત્રા પણ કાઢી. એટલો સુંદર ગ્રંથ તેમને લખ્યો હતો. ત્યારબાદ દયાશ્રય નામે હેમચંદ્રાચાર્યએ દયાશ્રય નામે પણ એક ગ્રંથ લખ્યો અને ગુજરાતી ભાષામાં લખાયેલ ઇતિહાસ ગ્રંથ છે અને કેટલાક જૈન સાધુએ રાજાઓના જીવન ચરિત્રો ઉપર પણ ગ્રંથો લખ્યા છે. કેટલાક જૈન સાધુએ પણ જીવન ચરિત્રો ઉપર સંસ્કૃતમાં ઘણા ગ્રંથો લખ્યા છે. તો આ રીતે આપણને અલગ અલગ ગ્રંથોની રચના જોવા મળી. આ સમય દરમિયાન હર્ષવર્ધન પછીના સમયની અંદર આપણને આવા અલગ અલગ કવિઓના આ રીતે આપણને અલગ અલગ રચનાઓ આપણને પ્રાપ્ત થઈ. અને હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધર્મ અને ચિંતન જે છે એ ધર્મ અને ચિંતન વિશેની જે ચર્ચા છે એ આપણે હવે આગળના સેશનની અંદર કરીશું. બરાબર છે? ધર્મ અને ચિંતનની ચર્ચા નેક્સ્ટ સેશનમાં આપણે કરીશું. આદિ શંકરાચાર્ય છે જેના વિશે આપણે વાત કરવાના છે. ઓકે, તો આજે આપણે અહીંયા તમારી સાથે નવા ચેપ્ટરની શરૂઆતમાં 700થી 1200ના સમયગાળા દરમિયાન કેવા પ્રકારનું, એટલે કે હર્ષવર્ધન પછીના સમયગાળા દરમિયાન, સમ્રાટ હર્ષવર્ધન પછીના સમયમાં સમય જે હતો એમાં કેવા રાજવીઓ આવ્યા અને તેમને કેવા પ્રકારનું કાર્ય કર્યું, સાહિત્ય આપણી પાસે કેવું હતું, એની આપણે ચર્ચા આજના સેશનની અંદર કરી. તો સૌથી પહેલાં તો ફરી એક વખત નજર કરી લઈએ કે હર્ષવર્ધન આવ્યા અને પછી પુલકેશુ બીજો, એ જે બે રાજાઓ હતા એ બે રાજા પછી શું થયું? સામ્રાજ્યનો વેરવિખેર થઈ ગયો અને નવા નવા અલગ અલગ નાના નાના રાજ્યોની સ્થાપના થઈ. હવે જેની અંદર અલગ અલગ રજપૂત યુગ કહેવાતો, કારણ કે ઘણા બધા રજપૂત રાજાઓ આવ્યા. અને સૌથી પહેલો પોઈન્ટ જે હતો આપણી પાસે ભાષા અને સાહિત્ય. આ સમયગાળા દરમિયાન ભાષા અને સાહિત્ય કેવું હતું એની આપણે વાત કરી. તો સંસ્કૃત ભાષાની અંદર સંસ્કૃત ભાષા અડગ હતી અને આપણને સંસ્કૃત ભાષાની અંદર અલગ અલગ કવિઓ અને તેમની રચનાઓ મળી આ સમયગાળા દરમિયાન. તદુપરાંત અલગ અલગ રાજાઓ આવ્યા એટલે અલગ અલગ જાતિઓ આવી, જેના કારણે આપણને જેવી રીતે નવા નવા રાજાઓનો ઉદય થયો એમ નવી નવી પ્રાદેશિક ભાષાઓ પણ આપણને પ્રાપ્ત થઈ, જેની અંદર હિન્દી ભાષા આવી, કન્નડ ભાષા આવી અને તમિલ અને તેલુગુ ભાષા પણ આવી. તો આ રીતે શું થયું? અલગ અલગ ભાષાની સાહિત્ય કૃતિઓ રચાઈ. આવી રીતે અલગ અલગ ભાષાઓ આપણને પ્રાપ્ત થઈ અને એ ભાષાની અંદર અલગ અલગ સાહિત્ય કૃતિઓ પણ રચાઈ, જેની આજના ટોપિકની અંદર આપણે ચર્ચા કરી. તો હવે આપણે ધર્મચિંતન કેવું હતું, ધર્મ કેવો હતો આ સમયગાળા દરમિયાન, એ ધર્મ વિશેની વાત આપણે આવતા સેશનની અંદર કરીશું.